છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા અઢી વર્ષથી નાસતા ફરતા લીસ્ટેડ આરોપીને ઝડપી પાડતી ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરાર આરોપી તથા નાસતા ફરતા આરોપી પકડવા અંગેની દિન સાતની ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સૂચના આપી હોય, જે અનુસંધાને police sub inspector D N તુવેરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સુરેન્દ્રનગર ખાતે તપાસમાં ગયા હતા. દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે કાવી પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતા ફરતા આરોપી મહેશભાઈ પુનાભાઈ બલદાણિયાને તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બગોદરા ટોલનાકા ખાતેથી પકડી તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.